આજે તમારા ભાઈનો બર્થડે છે. ચાઇનીઝ ખાઈ લીધું, મંચુરિયન ખાઈ લીધું, પંજાબી ડીશ ખાઈ લીધું, હવે તમારે શું ખાવું છે બોલો?
Ice dish.
ક્યાં?
ચાલો લઈએ આપણે હાલોલના ફેમસ નીલકંઠ આઈસ ડીશ પર, કંજરી રોડ પર.
ચાલો.
ચાલો.
હા મિત્રો, અમે પહોંચી ગયા હતા નીલકંઠ આઈસ ડીશમાં અને અમે ઓર્ડર કરી હતી જમ્બો આઈસ ડીશ. આ ગોલો તમે ચાર જણ પણ ખાઈ શકો એટલો મોટો આવે છે. આ ડીશમાં કલર, અમૂલ ક્રીમ, દૂધનો માવો, ડ્રાયફ્રૂટ નાખવામાં આવે છે. મિત્રો, એમના ગોલાની ખાસિયત છે, તમે ગમે એટલો ખાઈ લો, તમારું ગળું ખરાબ નહીં થાય, કારણ કે અહીં આગળ પ્યોર સુગરની ચાસણીમાંથી ફ્લેવર બનાવવામાં આવે છે. અહીંયા તમને પચીસ થી પણ વધારે ફ્લેવર મળી જવાના છે. અહીંયા ગોલાની સ્ટાર્ટિંગ પ્રાઇસ દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, એસી અને સો થી શરૂ થાય છે. મિત્રો, તમે પણ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે પહોંચી જ જાઓ નીલકંઠ આઈસ ડીશમાં. મિત્રો, એડ્રેસની વાત કરીએ તો નીલકંઠ આઈસ ડીશ, રામદેવ પીરના મંદિરની સામે, કંજરી રોડ, હાલોલ. તો પછી વાર શેની? આજે જ મુલાકાત લો નીલકંઠ આઈસ ડીશની.
કેવો લાગ્યો ભાઈ ગોટો?
જોરદાર.
જોરદાર.
એક નંબર.
એક નંબર. મજા આવી ને?
મજા મજા.
તમે હાલોલની પબ્લિકને શું કહેવા માંગો છો?
બસ, હું એટલું જ કહેવા માંગુ છું કે તમે એક વખતે નીલકંઠ આઈસ ડીશમાં આવીને ટ્રાય કરી જુઓ કે કેવું છે. ગોલો બહુ જ સુપર છે.